રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. દિવ્ય જ્યોતિષી પ્રવચન નવેમ્બર 2025 મહાગ્રહ ગોચર અને ચાર રાશિઓ પર થશે રૂપિયાનો વરસાદ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું આધ્યાત્મિક અને જ્યોતિષી માર્ગદર્શનના પવિત્ર મંચ ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા મહિનાની વાત કરવા જઈ રહ્યા છીએ જે જ્યોતિષના ઇતિહાસમાં સ્વર્ણ અક્ષરે લખાઈ શકે. નવેમ્બર 2025ના આ મહિના દરમિયાન આકાશમાં ગ્રહોનું જે ગોચર થવા જઈ રહ્યું છે તે માત્ર એક સામાન્ય સંક્રમણ નથી, પરંતુ ચાર વિશેષ રાશિઓના જાતકો માટે રૂપિયાનો વરસાદ અને ભાગ્યનું વરદાન લાવનારું સાબિત થશે. પ્રકૃતિના નિયમ અનુસાર ગ્રહોનું પરિવર્તન જીવનમાં પણ પરિવર્તન લાવે છે. ચાલો જાણીએ વિગતે કે કયા મહાગ્રહો પોતાનું સ્થાન બદલી રહ્યા છે, કયા દિવ્ય શુભ યોગો સર્જાઈ રહ્યા છે અને કઈ રાશિઓ પર ભાગ્યના દેવતાની વિશેષ કૃપા વરસવાની છે. નવેમ્બર મહિનો અને Grah Gochar 2025 દિવ્ય સંયોગનું નિર્માણ. જ્યોતિષશાસ્ત્રમાં નવેમ્બર મહિનો હંમેશાથી ખૂબ જ મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે, પરંતુ 2025ના નવેમ્બરમાં તો અનેક મોટા ગ્રહો એકસાથે પોતાનું સ્થાન અને ચાલ બદલીને એક અદ્ભુત અને શુભ પરિસ્થિતિનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. સૂર્યદેવનું રાશિ પરિવર્તન. ઉર્જા અને આત્માના કારક સૂર્યદેવ તુલા રાશિમાંથી બહાર નીકળીને જળતત્વની અને રહસ્યમય વૃશ્ચિક રાશિમાં પ્રવેશ કરશે. આ સંક્રમણ વ્યક્તિના આત્મવિશ્વાસ અને સામાજિક પ્રતિષ્ઠામાં વધારો કરે છે. શનિદેવની શુભ ગતિ. ન્યાયના દેવતા શનિદેવ જે હાલમાં મીન રાશિમાં વક્રી હતા તે હવે માર્ગી બનશે. શનિના માર્ગી થવાથી લાંબા સમયથી અટકેલા કાર્યોમાં ગતિ આવશે અને કર્મનું ફળ ઝડપથી મળવાનું શરૂ થાય છે. શુક્રદેવનું સ્વગ્રહી ગોચર. સુખ, સંપત્તિ, વૈભવ અને પ્રેમ આપનાર શુક્રદેવ પોતાની જ પ્રિય રાશિ તુલા રાશિમાં આવશે. શુક્રનું સ્વગ્રહી થવું એ કલા, સૌંદર્ય અને આર્થિક સમૃદ્ધિ માટે સર્વોત્તમ સ્થિતિ રહેલી છે.
મંગળદેવનું સ્વગૃહ સ્થાન. સાહસ, પરાક્રમ અને ઉર્જાના પ્રતીક મંગળદેવ પણ પોતાના શાસન હેઠળની વૃશ્ચિક રાશિમાં જ સ્થિત રહેશે. મંગળની આ સ્થિતિ મહાન શક્તિ અને વિજય પ્રદાન કરે છે. ચતુર્ગ્રહી રાજયોગોનું નિર્માણ. આ બધા ગોચરો એક સાથે થતા જ્યોતિષના મહાન શુભ યોગોનું નિર્માણ થશે, જે અનેક રાશિઓના ભાગ્યનું ચિત્ર બદલી નાખશે. માલવ્ય રાજયોગ. શુક્રનું તુલામાં હોવાથી આ રાજયોગ બને છે, જે વિપુલ ધન, બૌદ્ધિક સુખ અને સુંદર જીવન આપે છે. હંસ રાજયોગ. જો ગુરુ પણ કેન્દ્રમાં શુભ સ્થિતિમાં હોય તો જે જ્ઞાન, પવિત્રતા અને માન સન્માન વધારે છે. રૂચક રાજયોગ. મંગળના પોતાના ઘરમાં હોવાથી આ યોગ સર્જાય છે, જે અદમ્ય સાહસ અને શારીરિક શક્તિ પ્રદાન કરે છે. આદિત્ય મંગળ રાજયોગ. સૂર્ય અને મંગળનો એક જ રાશિમાં યુતિ થવાથી આ યોગ બની રહ્યો છે, જે નેતૃત્વ ક્ષમતા અને સરકારી કાર્યોમાં સફળતા જરૂરથી લાવે છે. ખાસ કરીને આ ચાર રાશિઓ માટે આ સમયગાળો ચમત્કારિક લાભ લાવનારો સાબિત થશે. હવે જોઈએ કઈ રાશિઓને મળશે આ મહાગોચરનો વિશેષ લાભ અને રૂપિયાનું વરદાન. પહેલી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. ધન અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ. વૃષભ રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો ખરેખર અતિ શુભ ફળદાયી રહેશે. તમારા સપ્તમ ભાવમાં થનારા આ ગોચરો તમારા માટે ભાગીદારી, દાંપત્ય જીવનમાં સુધાર લાવશે. નાણાકીય સફળતા જોઈએ તો ધન સંબંધિત નિર્ણયો લેવામાં તમને અભૂતપૂર્વ સફળતા મળી શકે છે. જે રોકાણ લાંબા સમયથી વિચારી રહ્યા હતા તે હવે શરૂ કરવા માટે શ્રેષ્ઠ સમય રહેલો છે. નવો બિઝનેસ શરૂ કરવા માંગતા જાતકોને પણ ગ્રહોનું બળ મળી શકે છે. કાર્યક્ષેત્રમાં ઉન્નતિ જોઈશે. નોકરી અને વ્યવસાયમાં ક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા વધશે. વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહકાર અને સન્માન પ્રાપ્ત થશે. તમને નવી જવાબદારીઓ મળી શકે છે, જે ભવિષ્યમાં મોટા ફાયદા કરાવશે. પારિવારિક સુખ. ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. પરિવારજનોની ખુશી અને સહયોગ તમને નવી ઉર્જા અને સકારાત્મકતા આપશે. આત્મવિશ્વાસની વાત કરીએ તો તમારી હિંમત અને આત્મવિશ્વાસમાં જોરદાર વધારો થતો જોઈ રહ્યા છીએ, જે તમને તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદરૂપ થશે. બીજી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. શુક્રનો આશીર્વાદ અને આવકના નવા સ્ત્રોત. તુલા રાશિના જાતકો માટે તો આ મહિનો સાક્ષાત શુક્રનો આશીર્વાદ લઈને આવ્યો છે, કારણ કે શુક્ર તમારા લગ્ન ભાવમાં સ્વગૃહી થઈને માલવ્ય રાજયોગનું નિર્માણ કરી રહ્યો છે. આર્થિક સમૃદ્ધિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ અસાધારણ વૃદ્ધિ થવાની શક્યતા પણ રહેલી છે. ભૂતકાળમાં કરેલા રોકાણમાં મોટો લાભ મળી શકે છે. આવકના નવા અને મજબૂત સ્ત્રોતો ઊભા થશે. અણધાર્યું ધન મળવાની પણ શક્યતા રહેલી છે. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો કુંવારા જાતકો માટે લગ્નના યોગ અત્યંત બળવાન છે અને યોગ્ય જીવનસાથીની શોધ પૂરી થઈ શકે છે. દાંપત્ય જીવનમાં પ્રેમ, મધુરતા અને રોમાંચ વધશે. કારકિર્દીમાં ચમક આવશે. કારકિર્દીમાં નવી અને મોટી તક મળી શકે છે. જે લોકો કલા, સંગીત, ફેશન કે સૌંદર્ય જેવા કલાત્મક ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમને વિશ્વ સ્તરે પ્રસિદ્ધિ અને માન સન્માન જરૂરથી મળશે. નવો આરંભ કરવા માટે આ સમય તમારા માટે નવો આત્મવિશ્વાસ, સુંદરતા અને સફળતાના યુગનો આરંભ લાવશે. તમારું વ્યક્તિત્વ આકર્ષક બનશે. ત્રીજી રાશિ છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. ભાગ્યનો સૂર્યોદય અને પ્રમોશન. તમારી રાશિમાં સૂર્ય અને મંગળનું એક સાથે આવવું તથા મંગળનું સ્વગ્રહી હોવું, આ રુચક્ર રાજયોગ વૃશ્ચિક જાતકોને અનેક ક્ષેત્રમાં વિજય અપાવશે. વ્યવસાયિક સફળતાની વાત કરીએ તો વ્યવસાયમાં અત્યંત મહત્વપૂર્ણ કરાર થઈ શકે છે. અટકેલા પ્રોજેક્ટ્સને ગતિ મળશે અને નાણાકીય લાભનો માર્ગ મોકળો થશે. ભાગીદારીમાં વિશેષ ફાયદો થશે. કારકિર્દીમાં તેજી. તમારી મહેનતનું ફળ હવે તમારા દરવાજે ખટખટાવશે. જેઓ નોકરીમાં છે તેમને લાંબા સમયથી રાહ જોવાતું પ્રમોશન અથવા પગાર વધારો મળી શકે છે. તમારા કાર્યને ઓળખ મળશે.
સામાજિક માન સન્માન, તમારો સર્જનાત્મક ઉર્જાનો સ્તર વધશે અને તમને માન પ્રતિષ્ઠા જરૂરથી મળશે. સામાજિક સ્તરે તમારું કદ વધશે અને લોકો તમારી સલાહ લેશે. સહકારની વાત કરીએ તો તમારા જીવનસાથી અથવા સહયોગી તરફથી તમને અભૂતપૂર્વ સહકાર મળી શકે છે, જે તમારા કામને સરળ બનાવશે. ચોથી રાશિ છે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. પ્રગતિ, સમૃદ્ધિ અને વિદેશ યોગ. શનિદેવ માર્ગી થવાથી અને અન્ય ગ્રહોના શુભ પ્રભાવથી મકર રાશિના જાતકો માટે નવેમ્બર મહિનો પ્રગતિ અને સમૃદ્ધિનો સુવર્ણ સમય સાબિત થશે. અટકેલા કાર્યોમાં સફળતા. લાંબા સમયથી તમારા જે કાર્યો અટકેલા હતા, ખાસ કરીને સરકારી અથવા કાયદાકીય મામલા, તે હવે પૂરા થવાની શક્યતા રહેલી છે. શનિના આશીર્વાદથી બધા અવરોધો દૂર થશે. આર્થિક સ્થિરતાની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ મજબૂત સ્થિરતા પ્રાપ્ત થશે અને ચોક્કસપણે ધન પ્રાપ્તિ થશે. રોકાણ માટે પણ આ સમય શુભ રહેલો છે. પારિવારિક સહકારની વાત કરીએ તો જીવનસાથીની બુદ્ધિ અને મદદથી તમે કોઈ મોટો અને લાંબા ગાળાનો નિર્ણય સફળતા સાથે લઈ શકશો. પારિવારિક જીવનની વાત સુખદ રહેશે. વિદેશી લાભની વાત કરીએ તો જેઓ વિદેશ પ્રવાસનું સ્વપ્ન જોઈ રહ્યા છે, શિક્ષણ કે નોકરી માટે વિદેશ જવા માંગે છે, તેમના માટે શુભ સમાચાર અને તક મળી શકે છે. ફળ પ્રાપ્તિ. આ મહિને તમારા ધૈર્ય અને અથાગ મહેનત બંનેનું મીઠું ફળ મળવાનું રહેલું છે. અંતિમ સંદેશ જોઈએ તો મંગળ કામના. તો આ રીતે નવેમ્બર 2025 મહિનાની આ ચાર રાશિઓ વૃષભ, તુલા, વૃશ્ચિક અને મકર માટે ખૂબ જ ભાગ્યશાળી, ધનદાયક અને ઉત્સાહી સાબિત થવાનું છે. શુક્ર, મંગળ, શનિ અને સૂર્યના આ દિવ્ય સંયોગો તમારા જીવનમાં અઢળક ધનલાભ, કારકિર્દીમાં સફળતા અને સમાજમાં માન સન્માન લાવશે. પ્રિય દર્શક મિત્રો, જો આપની રાશિ આ ભાગ્યશાળી યાદીમાં છે તો આવનારા દિવસો માટે હૃદયમાં ઉત્સાહ રાખો અને આ સકારાત્મક ઉર્જા સાથે કાર્ય કરો. તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે ગ્રહોનું બળ તમારી સાથે છે. અને જો આપને આ જ્યોતિષીય વિશ્લેષણ પસંદ આવ્યું હોય તો આપને સાચું માર્ગદર્શન મળ્યું હોય તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો, અન્ય લોકો સુધી આ શુભ સંદેશ પહોંચાડવા માટે શેર કરો અને અમારા આધ્યાત્મિક મંચ ભક્તિ વેદિકા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી ભવિષ્યમાં પણ આપને આવા જ શુભ સંદેશો મળતા રહે. આપના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વરસે એવી હૃદયથી પ્રાર્થના સહ જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે, શુભમ ભવતુ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હું મુકુંદ જોશી મને રજા આપો. જય શ્રી કૃષ્ણ.